ડભોઈના કારાલીપુરા ગામમાં કાચા મકાનમાં રહેતા પાસઠ વર્ષીય મેણાભાઈ જીણાભાઈ વાસવા મકાનમાં સૂતા હતા. દરમિયાન અચાનક જર્જરિત કાચા મકાનની દિવાલ તેના મકાન પર પડતા મકાન ધરાશાયી થયું હતું. ત્યારે મકાનમાં સૂતેલા મેણાભાઈ કાટમાળમાં દટાઈ જતા તાત્કાલિક ગ્રામજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પોલીસે પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગ્રામજનોની મદદથી કાટમાળમાંથી તેમને બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી. આ સંયુક્ત કામગીરીના અંતે મેણાભાઈને ઈજાગ્રસ્ત હાલતમાં બહાર કાઢવામાં આવ્યા હતા, પરંતુ ચેક કરતા તેઓ મૃત જણાઈ આવ્યા હતા. આ બનાવ અંગે પોલીસે મૃતદેહનો કબજો લઈ ડભોઈ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ત્યારે રાત્રે લગભગ સાડા દસના ટાઈમે હું મારા ઘરે હું આરામ કરતો હતો અને એવા અરીસ- અરીસામાં મારી ઉપર ફોન આવ્યો કે ભાઈ, કરાલીપુરા ગામમાં જર્જરિત મકાનમાં એક કાકા સૂઈ રહેલા હતા, મેલાભાઈ જીનાભાઈ વસાવા, અને તે જર્જરિત મકાન જર્જરિત હતું અને અંદર સૂઈ રહ્યા હતા, તે એકદમ ધરાશયી થયું, તે માણસ મરી ગયા છે અને અત્યારે એમની ડેડ બોડી બહાર કાઢી છે અને પોલીસ પણ સ્થળ ઉપર હાજર છે.